ગઢસીસા અને તલવાણા જિલ્લા પંચાયત બેઠકનું ભાજપ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકામાં આવતી ગઢસીસા જિલ્લા પંચાયત સીટ તેમજ તલવાડા જિલ્લા પંચાયત સીટ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢસીસા સીટનું ગઢસીસા ખાતે સ્નેહમિલન યોજાયું તેમજ તલવાણા સીટનું સ્નેહમિલન બિલેશ્વર ખાતે યોજવામાં આવ્યું, જેમાં ભાજપના કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગઢસીસા જિલ્લા પંચાયત સીટના સ્નેહમિલનમાં મુખ્ય વક્તા સુરેશભાઈ સંઘાર રહ્યા હતા, જ્યારે તલવાણા જિલ્લા પંચાયત સીટના સ્નેહમિલનના મુખ્ય વક્તા તરીકે મોમાયાભા ગઢવી રહ્યા હતા. તેમજ આ સ્નેહમિલન પ્રસંગે તલવાણા જિલ્લા પંચાયત સીટના ચૂંટાયેલા સદસ્ય કેશવજીભાઈ રોશિયા, પ્રફુલસિંહ જાડેજા, માંડવી તાલુકા સંગઠનના પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, કારોબારી સમિતિના ચેરમેન વિક્રમસિંહ જાડેજા તેમજ દિલીપભાઈ દેશમુખ, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી, ઝવેરબેન ચાવડા, પ્રદેશ કિસાન મોરચાના કાનજીભાઈ સંઘાર તેમજ ચંદુભાઈ વાડિયા, માંડવી એપીએમસીના ડાયરેક્ટર શિવજીભાઈ સંઘાર, ગઢસીસા સરપંચ કોમલબેન ગોસ્વામી, સંગઠનના મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, ખુશીબેન ચોથાણી, નિધિબેન પટેલ, સુનિલભાઈ ચોથાણી, સંજયગીરી ગોસ્વામી, અનુસૂચિત જનજાતિ મોરચાના જગદીશભાઈ મહેશ્વરી, મયુરભાઈ માતંગ, અશોક ગરવા, ગોવિંદભાઈ ચાવડા તેમજ લાલજીભાઈ મહેશ્વરી, નરસિંહભાઈ સેંગાણી, ઈશ્વરભાઈ ધોળુ, દિવ્યરાજસિંહ જાડેજા, જયેશ ભગત, હીરા જેસંગ આહિર, અનિરુદ્ધસિંહ જાડેજા, છગન પરમાર, સુરેશ કારા, રસિક સેંગાણી તેમજ મિલન જોશી, ભાજપના કાર્યકર્તાઓ તેમજ લોકો ખૂબ મોટી સંખ્યામાં સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ લક્ષ્મીશંકર જોશી અને હરિઓમ અબોટીએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
આજે તલવાણા જિલ્લા પંચાયત અંતર્ગત આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે વિકસિત ભારતનો લક્ષ્યાંક બે હજાર સડતાલીસ નિમિત્તે વિક્રમ સંવંત બે હજાર બ્યાસીના આ નવા વર્ષના નૂતન સ્નેહમિલન પ્રસંગે તલવાણા સીટ મધ્યે આવતા બધા જ બૂથથી માંડી અને જિલ્લા સુધી સ્તરના બધા જ કાર્યકર્તાઓ, માતાઓ, બહેનો, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ બે હજાર સડતાલીસનો વિકસિત ભારતનું લક્ષ્યાંક સાથે સાથે આપણે આ પથ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક અપીલ કરી છે કે આપણે સૌ સાથે મળીને સાચા અર્થમાં વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવાનું છે, તો સ્થાનિક ઉત્પાદનની જે વસ્તુઓ છે, એટલે કે આપણા ગામમાં, આપણા શહેરમાં, તાલુકામાં, રાજ્યમાં અને પ્રદેશ સ્તરે, રાષ્ટ્રીય સ્તરે જે સ્થાનિક વસ્તુઓ બની છે એવી સ્વદેશી વસ્તુઓનો અપનાવી એનો પણ આપણે સંકલ્પ લઈએ. આગામી દિવસોમાં જે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે એ સમાજના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે અને સાચા અર્થમાં બે હજાર ચૌદ પછી એક વૈશ્વિક નેતાએ સમાજના છેવાડાના વ્યક્તિની ઉન્નતિ કઈ રીતે થાય, પ્રગતિ કઈ રીતે થાય અને એનું જીવન કઈ રીતે સુધરે એ પ્રકારના લક્ષ્યાંક સાથે જે સરકાર શ્રી ગુજરાત સરકાર અને આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર, આ ડબલ એન્જિનની સરકાર વધુમાં વધુ સરકારશ્રીના આ યોજનાઓ દ્વારા એ નાનામાં નાના સમાજનું વ્યક્તિત્વનો ઉદ્ધાર થાય એ લક્ષ્ય સાથે પણ આજે અમે બધા સાથે મળ્યા છીએ. અમારા પ્રદેશના આદરણીય નવનિયુક્ત પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આગામી દિવસોમાં એટલે કે પાંચ તારીખના પધારી રહ્યા છે ભુજ ખાતે, સ્મૃતિવન ખાતે, તો એનું આમંત્રણ પણ સાથે સાથે હતું. એ દ્રષ્ટિએ ચાર પાંચ વિષયોના સંકલ્પ સાથે બે હજાર સડતાલીસનું એ વિકસિત ભારતના લક્ષ્યને લઈને દરેક સમાજના કાર્યકર્તાઓમાં અમારા કાર્યકર્તાઓ જઈ અને સાચા અર્થમાં ભારત માતા પરમ વૈભવના શિખરે પહોંચે એના આજના આ નૂતન વર્ષાભિનંદનનું સ્નેહમિલન હતું. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને જે વસ્તુઓનો આપેના માધ્યમથી આ સમાજમાં જે વાત પહોંચવાની છે એનો સંકલ્પ પણ અહીંયાથી લેવડાવવામાં આવ્યો કે આગામી દિવસોમાં આપણે સ્થાનિક વસ્તુઓનો વપરાશ કરી અને આપણા સ્થાનિક જે પણ કારીગરો છે એના જીવનમાં પણ પરિવર્તન આવે અને દીવાડાનું પ્રયોજન થાય, એ દીવડાના પ્રયોજન માટે આજનું સ્નેહસભર સ્નેહમિલન હતું. આભાર. ભારત માતા કી જય.
આજના આ તલવાણા જિલ્લા પંચાયતના સંમેલનમાં સૌપ્રથમ તો ગઢસીસા પહેલી તારીખ, ત્યારબાદ મસ બિદડા જિલ્લા પંચાયત મસ્કા મુકામે અને આજે ત્રીજો જિલ્લા પંચાયતનો સંમેલન તલવાણા મુકામે અને ચોથો સંમેલન થશે ભારાપર મુકામે કોડા જિલ્લા પંચાયતનો. તો આજના આ તલવાણા જિલ્લા પંચાયત સંમેલનમાં જે નૂતન વર્ષ અભિનંદન સમારોહ હતો એમાં આજે મુખ્ય વક્તા તરીકે અમારા સમાજનું ઘરેણું અને સમાજના ગૌરવ એવા મોમાયાભા, સાથે સાથે તાલુકા પંચાયત તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને અતિથિ વિશેષ તરીકે જ્યારે અમને સદભાગ્ય સાંભળ્યું દેશમુખ દાદા પણ પધારી અને અમને સૌને પોતાના શબ્દોથી અભિભાવુક કર્યા એવા દેશમુખ દાદા પણ હાજર રહ્યા હતા. અને સાથે સાથે જ્યારે આ સંમેલન બહોળી સંખ્યામાં સંમેલન યોજાયું હતું ત્યારે દરેકે દરેક કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સંયોજકો હોય, સરપંચશ્રીઓ હોય, એપીએમસી હોય, સૌએ ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું સૌનો આભાર માનું છું. સાથે સાથે ચાર પાંચ તારીખે ચાર વાગે સ્મૃતિવન ભુજ ખાતે જ્યારે વિશ્વકર્મા સાહેબ પધારવાના છે ત્યારે એમનું ત્રણે ત્રણ જિલ્લા પંચાયતમાં આમંત્રણ અપાયું અને આજે પણ સૌને વીવીઆઈપી પાસોનું વિતરણ કરાયું અને સાથે સાથે દરેક તાલુકા પંચાયત વાઇઝ ગાડીઓનો પણ લિસ્ટ બન્યો અને સાથે સાથે કઈ તાલુકા પંચાયત કેટલા જણા લઈ અને ત્યાં પહોંચશે એવો સૌ સારામાં સારો આયોજન થયો છે. તો આવનારા પાંચ તારીખના જે વિશ્વકર્મા સાહેબના અભિવાદન સમારોહ માટે જે આમંત્રણ આપવાનું હતું એ પણ અપાયું અને હું સૌને માંડવીની જનતાને અહીંથી અપીલ કરું છું કે જ્યારે આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબ ભુજ મધ્યે પધારી રહ્યા છે તો હું સૌને આમંત્રણ પાઠવું છું. સાધુ સંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સરપંચો, સંયોજકો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો અને જનસંખ્ય જનસંઘના સૌ અમારા વરિષ્ઠ આગેવાનોને અત્રેથી હું સૌને આમંત્રણ પાઠવું છું કે પાંચ તારીખે ચાર વાગે સ્મૃતિવન ખાતે આપ જરૂરથી પધારજો. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના અનુસાર દરેકે દરેક જિલ્લા પંચાયતમાં જે સ્નેહમિલનના કાર્યક્રમો યોજવાના થતા હતા એ અનુસંધાને આજે તલવાણા જિલ્લા પંચાયત નો કાર્યક્રમ આજ બિલેશ્વર મહાદેવ રાજપર મધ્યે ખૂબ જ સુંદર વાતાવરણમાં યોજાઈ ગયો. પાર્ટીનો ઉદ્દેશ એક જ છે કે જે રીતે નવું વર્ષ જ્યારે શરૂ થાય ત્યારે પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ, સર્વ આગેવાનો એકબીજાને મળે અને નૂતન વર્ષની સર્વને શુભેચ્છાની આપલે આપલે કરે એવા શુભ આશય જ્યારે શુભ આશય સાથે જ્યારે આ કાર્યક્રમ યોજાયો ત્યારે આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના સર્વ આગેવાનો, ગામના તમામે તમામ ગામના જિલ્લા પંચાયતમાં આવતા તમામ સરપંચો સાથે પાર્ટીના સર્વ સક્રિય કાર્યકર્તાઓ અને ખૂબ વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી પરિવારના સર્વે શુભેચ્છક મિત્રોએ હાજરી આપી એ બદલ ભારતીય જનતા પાર્ટી વતીથી એમનો હૃદયથી આભાર માનું છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે વિઝન છે એ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત અને વિકસિત ભારતને બનાવવા માટે એક એક વ્યક્તિને એમાં સહભાગી થવું પડશે એ પ્રકારનો એક આ વક્તા તરીકે અને અમારા અતિથિ તરીકે પધારેલા એવા દિલીપ દાદા દેશમુખ કે જેમણે એક અંગદાનની મુહિમ અને સાથે શિક્ષણની મુહિમ પણ ચાલુ કરી છે, એવા દિલીપ દાદા દેશમુખનું આ આ કાર્યક્રમમાં અમને માર્ગદર્શન મળ્યું. સાથે જે આ આજના કાર્યક્રમ માટે જે મુખ્ય વક્તા તરીકે આ મોમાયાબા ગઢવી પધાર્યા, એમણે પણ ખૂબ ઝીણવટથી અને ખૂબ જ આ લોકો સુધી જે મેસેજ પહોંચાડવાનો છે એ પહોંચાડ્યો એ બદલ પણ એમનો હૃદયથી આભાર. પુનઃ આજે જે તમામે તમામ ટીમે જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે એમણે હાજરી આપી એમનો સર્વનો આભાર અને સાથે સાથે જે પણ શુભેચ્છક મિત્રોએ હાજરી આપી એ બદલ તલવાણા જિલ્લા પંચાયતના એક સદસ્ય તરીકે સર્વનો હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ.